નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં પતિએ પત્નીની ધારદાર હથિયારથી હત્યા કરી, ઘરના ઝઘડાનો કરુણ અંજામ, આરોપી ખુદ પોલીસમાં હાજર થયો. ભુજના રેલવે સ્ટેશન નજીક આવેલા દાદુપીર માર્ગે ગત સાંજે એક હત્યાની ઘટના બની હતી. પ્રાથમિક માહિતી મુજબ એક શખ્સે પોતાની ત્રીસ વર્ષીય પત્નીની ધારદાર હથિયાર વડે હત્યા કરી હતી. આ હત્યા ઘર કંકાસના કારણે ઉશ્કેરાટમાં થઈ હોવાનું અનુમાન છે. ઘટના સ્થળેથી મળતી માહિતી અનુસાર પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો હતો. હત્યાને અંજામ આપ્યા બાદ આરોપી પતિએ પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું હતું. ભુજ બી ડિવિઝન પોલીસે આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને વધુ તપાસ ચાલી રહી છે. સમગ્ર બાબતે ડીવાયએસપીએ વિગતો આપતા જણાવ્યું કે,
ગઈકાલે જે ભુજ શહેરના વિસ્તારમાં એક હત્યાનો બનાવ જે બનેલો છે, એમાં ચોવીસ વર્ષની જે પરિણીત યુવતી છે, જેનું નામ છે અમરીન પઢિયાર, અમરીન ડોટર ઓફ અલાના પઢિયાર, એને એના હસબન્ડે જ, જેનું નામ છે ફિરોજ ઉર્ફે બાવા સિદ્દી, એણે ધારિયાના ઘા મારીને એની હત્યા નિપજાવી છે. અને એ હત્યા નિપજાવીને જાતે જ ધારિયા સાથે પોલીસ સ્ટેશને હાજર થયો અને પોલીસને કીધું કે મારાથી આવું, મેં આવું કૃત્ય કર્યું છે. અને એ આધારે પછી તપાસ કરીને ગુનો દાખલ કરવામાં આવે છે અને આરોપીને હસ્તગત કરવામાં આવે છે.
સાહેબ, હત્યા પાછળનું કોઈ કારણ સામે?
હત્યા પાછળનું કારણ પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે એ લોકોના લગ્ન દોઢ વર્ષ પહેલાં થયા હતા, પણ એમના લગ્ન ચાલતા નહોતા અને એ બંને અલગ રહેતા હતા. અને આને જે જે આરોપી છે એને પોતાની પત્ની ઉપર ડાઉટ હતો, શંકા વહેમ રાખતો હતો એના, અને એ એની પર ગુસ્સે રહેતો હતો. અને પછી અચાનક જ એણે આ રીતે એની પત્ની ત્યાંથી પસાર થતી હતી, દાદુપીર રોડ જે છે રેલવે સ્ટેશન, તો પાછળથી આવીને એણે ધારિયાના ઘા માર્યા માથામાં અને કન્ટિન્યુઅસ મલ્ટિપલ ઘા મારીને એની હત્યા કરી. પ્રાથમિક તપાસ, સોરી,
ઇતિહાસ છે? એનો ગુનાહિત ઇતિહાસ છે કોઈ?
ગુનાહિત ઇતિહાસ છે નહીં, હજી સુધી ધ્યાનમાં નથી આવ્યો. સેન્ટિંગનું અને છૂટક મજૂરીનું કામ કરે છે, છવ્વીસ વર્ષની ઉંમર છે. ગુનાહિત ઇતિહાસ ચકાસવામાં આવશે, પણ આ બાબતમાં જે પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે બંનેના લગ્ન ટકી ચાલતા નતા, દોઢ વર્ષ પહેલાં લગ્ન કરેલા હતા અને પણ એકબીજાથી અલગ રહેતા હતા અને એણે શંકા રાખીને ગુસ્સામાં આવીને આ કૃત્ય કર્યું છે એવું પ્રાથમિક તપાસમાં દેખાય એવું છે. પછી આગળ વધુ તપાસમાં શું આવે છે એ પછી ખ્યાલ આવશે.
દર્શક મિત્રો, આજે તારીખ બાર ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.